આજથી મગફળી મગ અડદ અને સોયાબીનના પાકની થશે ટેકાના ભાવે ખરીદી આજે સત્તાણું કેન્દ્રો પરથી તો આવતીકાલે રાજ્યના કેન્દ્રો પરથી ટેકાના ભાવે ખરીદીની શરૂઆત થશે વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે મગફળીના ભાવમાં પ્રતિ ક્વિન્ટલ ચારસો અડદના ભાવમાં ચારસો અને સોયાબીનના ભાવમાં પ્રતિ ક્વિન્ટલ ચારસો નો ભાવ વધારો કરવામાં આવ્યો છે ત્યારે મગફળી પ્રતિ ક્વિન્ટલ સાત હજાર બસો ત્રેસઠના ભાવે મગ પ્રતિ ક્વિન્ટલ આઠ હજાર સાતસો ના ભાવે અડદ પ્રતિ ક્વિન્ટલ સાત હજાર આઠસોના ભાવે જ્યારે કે સોયાબીન પ્રતિ ક્વિન્ટલ પાંચ હજાર ત્રણસો અઠ્યાવીસના ભાવે ખરીદાશે ટેકાના ભાવની આ ખરીદીમાં પારદર્શિતા જળવાઈ રહે અને કોઈપણ પ્રકારની ગેરરીતિ ન થાય તે સુનિશ્ચિત કરવા માટે ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે ખરીદી કેન્દ્રો પર લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરાનું લાઇવ સ્ટ્રીમિંગ સીધું જ રાજ્યના કૃષિ વિભાગમાં કરવામાં આવશે એટલે કે આ સમગ્ર ખરીદી પ્રક્રિયા પર કૃષિ વિભાગની ચાપતી નજર રહેશે ઉપરાંત ખરીદી કેન્દ્રો પરના વહીવટને સુવ્યવસ્થિત રાખવા માટે ક્લાસ વન અને ક્લાસ ટુ કક્ષાના અધિકારીઓની હાજરી ફરજિયાત કરવામાં આવી છે